તો હવે આ તરફ આપણે આગળ વાત કરીએ અમરેલીની. તો અમરેલીમાં યોજાયેલા આમ આદમી પાર્ટીની કિસાન મહાપંચાયતમાં બગસરા તાલુકાના ભારતીય જનતા પાર્ટીના પૂર્વ પ્રમુખ Ramesh Satasiya ભાજપમાંથી આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા અને જે પાર્ટીમાં જોડાયા બાદ તેઓ મંચ પરથી ભાષણ આપી રહ્યા હતા અને તે દરમિયાન જોવા મળ્યું હતું કે તેમણે પક્ષ પલટો તો કરી લીધો છે, પણ ભાજપનો રંગ તેમના પરથી ઉતર્યો ન હતો. જ્યાં તેમણે આપના કાર્યક્રમમાં અંતર્ગત આપના જાહેર મંચ પરથી ભાંગરો વાટ્યો હતો. આપમાં જોડાયેલા ભાજપના નેતાએ આપને બદલે ભાજપને મત આપવાની લોકો આગળ અપીલ કરી હતી. બગસરા તાલુકાના BJPના પૂર્વ પ્રમુખ Ramesh સતાસિયાએ આપના જાહેર મંચ પરથી કમળનું બટન એટલે કે ભાજપનું બટન દબાવીને લોકો આગળ અપીલ કરી હતી અને ભાંગડો વાટ્યો હતો. આમ જાહેર સભામાં ભાજપને મત આપવા તેઓ દ્વારા અપીલ કરવામાં આવતા હાસ્યનું મોજું ફરી વળ્યું હતું. આમ અમરેલી શહેરમાં કિસાન આપ પાર્ટી દ્વારા આયોજિત કિસાન મહાપંચાયતનો આ વિડીયો સોશિયલ મીડિયામાં હાલ વાયરલ થઈ રહ્યો છે.
સન્માન ગોઠવો અને આજે જ ગોઠવું હતું કાગવડમાં. મારી ચૂંટણીમાં સમાજ, કુટુંબ, પરિવાર કાંઈ પણ રાખવાનું નથી, કોઈનું પણ માનવાનું નથી. હગો ભાઈ પણ જો કોંગ્રેસ કે ભાજપમાં લડતો હોય, કમળના નિશાન ઉપર બટન દબાવવાનું છે. આજે અહીંયા આપણે મતદાર તરીકે આવ્યા છીએ, પણ આજે આપણા આપણા ગામમાં જઈ અને કાર્યકર્તા બની જવાનું છે. મતદાર તરીકે નહીં, એક એક કાર્યકર્તા બની જવાનું છે. અહીંથી જઈને આપણે નેમ લેવાની છે કે રોજે 1 થી 2 ઘેરે અમે કહેશું અને અમે તમામનું સન્માન ગોઠવો. અને આજે જ ગોઠવું હતું કાગવડમાં. મારી ચૂંટણીમાં સમાજ, કુટુંબ, પરિવાર કાંઈ પણ રાખવાનું નથી, કોઈનું પણ માનવાનું નથી. હગો ભાઈ પણ જો કોંગ્રેસ કે ભાજપમાં લડતો હોય, કમળના નિશાન ઉપર બટન દબાવવાનું છે. આજે અહીંયા આપણે મતદાર તરીકે આવ્યા છીએ, પણ આજે આપણા આપણા ગામમાં જઈ અને કાર્યકર્તા બની જવાનું છે.